Chotila men bajar, tavar chok, tower ચોકથી ઉગમણી સાઈડમાં, જે r v બ્રધર્સ દીપ સિલેક્શનની સામે. કોઈ મિત્રોને દશામાની મૂર્તિ કે અન્ય વસ્તુ, પૂજાપો કે એવું કંઈ વસ્તુ લેવી હોય તો અહીંયા કણે તમને સારા અને સસ્તા ભાવમાં મળી જશે. આ રહ્યા ને આ ભાઈ શેઠ છે, શેઠ ચા પીવે છે, પણ આપણે એને નિરાંતે ચા પીવા દેવી. હવે જો તમે આ વીડિયો જોઈ લો. નાની મોટી મૂર્તિ બધી મળી જશે. ફૂલ સ્ટોકમાં મળી જશે. અને કદાચ તમને એ દુકાન ન મળે ને તો આ વિડીયોમાં તમને એડ્રેસ અને કોન્ટેક નંબર આપી દઈશું. આ ભાઈ કલાક હોય છે.